હવામાન વિભાગ દ્વારા બનાસકાંઠા જિલ્લાના અંદર જે 5 દિવસની જે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સતત 2 દિવસથી જે વરસાદ છે તે બનાસકાંઠામાં ખાબકી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ગઈકાલે દિયોદર, ભાભર અને લાખણી વિસ્તારના અંદર કરા સાથે વરસાદ પડ્યો હતો, જેમાં ભાભર માર્કેટયાર્ડના અંદર જે ખેડૂતો પાસેથી જે વેપારીઓએ મોટા ભાગે જે રાયડું છે, એરંડા છે અને જે બાજરી છે તેની ખરીદી કરી હતી, જેની કોઈપણ જાતની વ્યવસ્થા ના કરવામાં આવતા અને આ જે બોરીઓ જે માર્કેટયાર્ડમાં આવી હતી તેની કોઈપણ જાતની વ્યવસ્થા ના થતાં 2000થી વધુ હાલ જે એરંડાની જે બોરીઓ છે તે પલળી ગઈ છે અને આર્થિક રીતે ખેડૂતો અને વેપારીને પણ મોટું નુકસાન આવ્યું છે. આ દ્રશ્યો તમને બતાવવાની કોશિશ કરીશ કે આ બનાસકાંઠા જિલ્લાના જે ભાભર માર્કેટયાર્ડ છે તેના આ દ્રશ્યો છે કે જ્યાં ગઈકાલે જે કમોસમી વરસાદ એટલે કરા સાથે જે વરસાદ આવ્યો હતો, વાવાઝોડા સાથે જે વરસાદ આવ્યો હતો તે વિનાશ મોતરીને ગયો છે અને ખેડૂતોને અને વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન આવ્યું તેવી સંભાવના વ્યક્ત કરાઈ રહી છે.
ગઈકાલે હવામાન વિભાગની આગાહી મુજબ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો અને કરા સાથે, વાવાઝોડા સાથે જે વરસાદ ત્રાટક્યો છે, જેને લઈને ખેડૂતોમાં તો મોટા પ્રમાણમાં નુકસાન છે, પરંતુ હાલમાં હું ભાભરમાં છું. ભાભર માર્કેટ યાર્ડમાં પુષ્કળ પ્રમાણમાં જે માલ છે ખેડૂતોનો આવેલો એ માલ પડ્યો છે, જેને લઈને હાલમાં કેટલી નુકસાની થઈ છે ખેડૂતોને, વેપારીઓને કેવી અસર થઈ છે તેને લઈને મારી સાથે વેપારી જોડાયા છે. શું કહેશો, જે રીતના ગઈકાલે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને વરસાદે આગમન કર્યું, કેવી પરિસ્થિતિનું નિર્માણ થયું?
ગઈકાલે જે અચાનક વાતાવરણનો પલટો આવ્યો એમાં જે અહીંયા અત્યારે આપ જોઈ શકો છો કે આખા માર્કેટ યાર્ડની અંદર તમે નજર નાખો તો અત્યારે ખૂબ જ વધારે પ્રમાણમાં જે એરંડા, રાયડોને ખૂબ જ વિપુલ પ્રમાણમાં અહીંયા આવકો જોવા મળશે અને એના લીધે સરકારશ્રીની ગાઈડલાઈન અને અમારી માર્કેટ યાર્ડ તરફથી પણ અમને ગાઈડ મળે હોવા છતાં પણ અત્યારે વેપાર અર્થે ખેડૂતો જે પુષ્કળ પ્રમાણમાં માલ લઈને આવતા હોય છે, એટલે અહીંયા આગળ ખુલ્લામાં માલ રાખવામાં આવતો હોય છે. પણ અચાનક વાતાવરણનો પલટો આવવાથી અહીંયા આગળ જે વેપારીઓનું અને ખેડૂતોના માલને કરોડો રૂપિયાનું નુકસાન કહી શકીએ તો પણ કહી શકાય એટલું પ્રમાણની અંદર અહીંયા બોરીઓ પલળી અને માલને નુકસાન થયેલ છે.
હવામાન વિભાગે આગાહી અગાઉ કરી હતી કે અચાનક ગમે ત્યારે ત્રાટકી શકે છે, વાવાઝોડા સાથે વરસાદ ત્રાટકી શકે છે, એવું જ નિર્માણ ગઈકાલે સાંજે થયું, અચાનક થયું. માર્કેટ યાર્ડમાં અત્યારે પુષ્કળ પ્રમાણમાં તમે પણ જોઈ શકો છો, અહીંયા ખેડૂતોનો, વેપારીઓનો બંનેનો માલ પડ્યો જ છે બહાર. તો શું માર્કેટમાં એવી કોઈ વ્યવસ્થા નથી કે અચાનક જ્યારે આગાહી થાય ત્યારે એની વ્યવસ્થા કરવામાં આવે?
વ્યવસ્થામાં એવું છે કે જ્યારે આ સિઝનનો ટાઈમ હોય છે ત્યારે ખૂબ વધારે પ્રમાણમાં અને એક બાજુ લગ્ન સનાની સિઝન છે અને એક બાજુ અહીંયા સિઝન એરંડાની પણ પુષ્કળ પ્રમાણમાં હોય છે.
અહીંયા
એટલે એના લીધે વ્યવસ્થાની દ્રષ્ટિએ જોવા જઈએ તો અમારે જૂના માર્કેટ યાર્ડની અંદર શેડ બનાવેલ છે, પણ એક જ જગ્યા ઉપર શેડ છે. એટલે એના લીધે અહીંયા જે યાર્ડની અંદર જે માલ આવે છે, જે અહીંયા કમિશન એજન્ટોને ત્યાં માલ વેચાણ અર્થે આવતો હોય છે, એ માલ અહીંયા મજબૂરી ખાતર અમારે ખુલ્લામાં રાખવો પડે, કારણ કે વધારે પ્રમાણમાં આવકની માત્રા હોય છે. એટલે એને સાચવવા માટે એટલી પૂરતી વ્યવસ્થા નથી હોતી, શેડ કે એવી કંઈ વ્યવસ્થા નથી હોતી. એટલે થોડો જે બહાર માલ પડેલો પડેલો હોય છે અને એ પલળી જતો હોય છે.
મજબૂરી હવે કેટલી મોંઘી પડી શકે છે?
આ ખૂબ જ મોંઘો, એટલે આમાં કહી શકાય કે આના ઉપર જો યાર્ડ અને સરકાર તરફથી કંઈક આયોજન કરવામાં આવે અને જરૂરી જે યોગ્ય સલામતી માટે જે શેડની જે વ્યવસ્થા કરવામાં આવે તો એનો કંઈક સારો કે દરેકને લાભ મળી શકે.
મારી સાથે હતા ભાભર માર્કેટ યાર્ડના વેપારી કે જેમણે સ્પષ્ટ કહ્યું છે કે ખરેખર નુકસાન ખેડૂતો અને વેપારીઓને બંનેને થયું છે. અહીંયા શેડનો અભાવ હોવાથી વ્યવસ્થાના ભાગરૂપે અહીંયા કોઈ વ્યવસ્થા થઈ નથી શકી, એટલા માટે આ જે ખેડૂતોનો અને વેપારીઓનો માલ છે એ બહાર પડ્યો હતો. આગાહી તો કરી, વ્યવસ્થાના ભાગરૂપે જાગૃત પણ થયા, ખેડૂતો થયા, વેપારીઓ થયા, માર્કેટ યાર્ડ થઈ, પરંતુ આ માલ આટલો પુષ્કળ પ્રમાણમાં જ્યારે હાલ સિઝન છે એટલે આવે જ છે માર્કેટમાં માલ, તો આ માલ મૂકવો ક્યાં? તેને લઈને અત્યારે જે માલ પલળ્યો છે પુષ્કળ પ્રમાણમાં વેપારીઓ અને ખેડૂતોને બંનેને નુકસાન થયું છે.